દવા ઘણી કઢાવી પણ કોઈ ફરક ના પડ્યો આ રેનોટેસની દવા લેવાથી રેનોટેસ ફૂડ સપ્લિમેન્ટ હા હા હાલ મને ઘણો આરામ છે હા હા અને શું લેતા હતા તમે કઈ એલોપથી કઈ લેતા હતા આ એસિડિટીની ગોળી લેતો તો પહેલાં હા રેબે પ્રાઇઝ ઓલ હા સવારે કાયમ એક લેવી પડતી હા જો ના લઉં તો એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો અચ્છા આપ શું કરો છો હું શિક્ષક છું શિક્ષક છો એટલે તમને લોકોને શું કહેશો કે આ વસ્તુ આ જે ફૂડ સપ્લિમેન્ટ છે આ લેવાય કે ના લેવાય લોકો લેવાય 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 ને હા તમને કેવું લાગે છે અત્યારે જોરદાર હા ઓર બીજો કોઈ ચેન્જીસ આયા બોડી ના અંદર આ લેવાથી તમને બીજા તો હવે થોડી વધારે લે છે એટલે ખબર હા આ કેટલા ટાઈમમાં ફરક પડે તમને બસ 15 દિવસ 15 દિવસના અંદર રિઝલ્ટ આવ્યું ને તો મિત્રો આ એક ફૂડ સપ્લિમેન્ટ છે આ કોઈ દવા નથી અને જોરદાર રિઝલ્ટ વસ્તુના આવે છે થેન્ક યુ